બધા જ ને ગુડ મોર્નિંગ ગાઈસ. આ છે મારા કાકા, જે કે છે મને ન લેતો વ્લોગમાં. અમે બે જઈએ છીએ આજે સવાર સવારમાં સર્વે કરવા શિયાળુ પાકનો, બરોબર છે? તમે જોઈ શકો છો, આ આપણે હવે સર્વે કરવા માંડ્યા. ગમે ત્યારે હોય ત્યારે આ જ સર્વે કરે છે આપણા કાકા ગોહિલ જયદીપસિંહ. તમે જોઈ શકો છો, ઓલો માવઠું આવ્યું હતું ત્યારનું હજી પાણી પણ અમારા ગામમાં વેક્યાન છે. આ પોગી ગયા હવે અમે અમારી બીજા કાકાની વાડીએ, જ્યાં તમે જોઈ શકો છો બધી જ બાજુ એકલું લીલું છમ. એની પાછળ ઓલી બાજુ મિત્રો ડેમ આવેલો હતો. આ છે એની ઘોડી, જેનો કાન છે થોડોક તૂટલો, ચાલમાં પણ થોડીક તૂટલી છે, બરોબર. આપણે થોડીક કરી લીધી એની મસ્તી. તમે જોઈ શકો છો આવી છે ઘોડિયા, કેમ લાગે છે? આ છે એ કાકાની ઇલેક્ટ્રિક બાઇક. હવે આપણે બધું સર્વે કરીને આવી ગયા છીએ આપણા કામે, જે છે આપણે વાઢવાનું. અને આ છે દાંતરડું, આને પાછું નાખી દીધું આપણે ગાડીમાં અને જોવા આવી ગયા કેટલાથી વાઢવાનું છે, બરોબર. આપણે હવે કરી દઈશું હમણાં થોડીક જ વારમાં વાઢવાની શરૂઆત, તો તમે બન્યા રહેજો વ્લોગમાં. આપણે જઈએ છીએ કાલે જ્યાં પૂરું કર્યું હતું ત્યાંથી જ આજ શરૂઆત કરવાની છે આપણે વાઢવાની મિત્રો. હાલ તો અઠ્ઠે ગઠ્ઠે વઢાઈ ગયું હતું, પણ આજ કેમ લાગશે મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો. તમે લોકોએ તો ક્યારે વાઢ્યું જ નહીં હોય. હમણાં જોજો આપણે વાઢશું. આ કરી દીધી આપણે વાઢવાની શરૂઆત. કાલની જેમ બે પૂળા જ છે. હવે આપણે પોગી ગયા હતા આપણા બળદને પાવા માટે. આ છે આપણા બે રાવણ જેવા બળદ, મોટા મોટા શિંગડાવાળા. ચાલો તમને થોડોક વાડીનો લુક દેખાડી દઉં. આ છે મારી વાડી. આ બે ગલુડિયા ક્યારના મારી મસ્તી કરતા હતા, આપણે પણ થોડીક કરી લીધી મસ્તી હની બની સાથે. આ છે રચકો, જે તમે ક્યારેય જોયો જ નહીં હોય. કેવો છે બાકી લીલો છમ. આ છે કોકની ગાડી. તમે જોઈ શકો છો મારી વાડીમાં છે આંબા, ડુંગળી, ઓલી બાજુની સાઈડ ચણા. આ છે આંબો, બરોબર. આ છે રચકો, સામે છે ઘઉં, એની ઓલી બાજુ છે પાછી ડુંગળી. હવે આપણે મંડ્યા છીએ બળજિયા પાવા, જે આપણું મેન કામ હતું તે, બરોબર. જોઈ શકો છો આવા છે આપણા બળદ, કેવા છે જરાક કોમેન્ટમાં જણાવજો.
હવે આપણે બળદિયાને પાણી પાતા થોડા કૂવો પણ તમને લોકોને દેખાડી દઉં. આ વર્ષે જ બનાવ્યો છે, તમે જોઈ શકો છો કેટલો ઉપર છે હજી પણ. આ છે આપણો બળદ અને ઓલો બળદ જો સાલો. આ છે કોબરા ગેંગ અમારી. અને હવે પોગી ગયા છીએ વાંચવા માટે. અત્યારે વાગ્યા છે 2:30. તમે જોઈ શકો છો, આ હું વાંચું છું એનસીઆરટી. પેલો ભાઈબંધ જો હજી ફોનમાં જ જોવે છે, નાટક કરે છે ખાલી વાંચવાના. ધોરણ એનસીઆરટી ધોરણ 6થી 12 2024 વર્લ્ડ ઇન બોક્સની બુક છે મિત્રો. બહુ સરસ બુક આવે છે. આટલું વાંચી લીધું આપણે, 15-20 દિવસથી વાંચું છું હું. હવે મિત્રો ક્યાં જઈએ છીએ આપણે જરાક કોમેન્ટમાં જણાવજો તમે જ લોકો. રોજ જઈએ જ છીએ, સાંજના 5 વાગ્યા છે અત્યારે, બરોબર. આપણે પણ ચાલીએ છીએ અને આગળ બધા જ જાય છે. આપણે ત્યાંથી આવતા રહ્યા છીએ પાછા. અને આ છે મારા ગામનો લુક. અહીંયા છે બાપા સીતારામની મઢી. આ એક બીજા શેઠની દુકાન છે ભોડીભાઈની, જોઈ શકો છો આખી જ ભરેલી. કંઈ પણ વસ્તુ જોતું હોય આ શેઠનો કોન્ટેક્ટ કરવો. હવે મિત્રો પોગી ગયા છીએ ભોળાનાથના મંદિરે. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ ભોળાનાથના મંદિરે. વ્લોગ કેવોક લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો, તેથી અમને પણ ખબર પડે કેટલા જણા અમારી વ્લોગ જોવે છે. લાઈક અને શેર થોડુંક વધારજો મિત્રો, સાથે સાથે વ્યૂ પણ. બોલો બજરંગદાસ બાપાની જય.